Lalget police મથકમાં ફરજ બજાવનારા એએસઆઈએ રાત્રિ કરફ્યુ દરમિયાન માનવતાના દર્શન કરાવ્યા છે. શ્રમજીવી પરિવારના બે માસૂમ બાળકો રાત્રિ કરફ્યુમાં ઘરે જવા માટે આતુર હતા, જેઓને પોલીસ જવાને પોતાની બાઇક પર બેસાડી ઘરે મૂકી આવ્યા છે. સુરતમાં કોરોનાની મહામારીને લઈને રાત્રિ કરફ્યુ અમલમાં મુકાયો છે. જોકે શ્રમજીવી પરિવાર કે જેઓને બે ટંકનો રોટલો મેળવવા માટે કાળી મજૂરી કરવી પડે છે, તેઓના બાળકોને પણ મજૂરી કરવી પડે છે, ત્યારે આવા માસૂમ બાળકોને રાત્રિ કરફ્યુનો સમય શું પેટ્યું રડતા ભૂખ પણ લાગતી નથી. ત્યારે ઊન વિસ્તારમાં રહેતા આવા જ બે માસૂમ બાળકો ઉધના દરવાજાથી ચાલતા જતા કોઈ વાહનની ચાતક નજર રાહ જોતા હતા અને તે જ સમયે ત્યાંથી Lalget પોલીસ મથકના એએસઆઈ અજયભાઈ પસાર થઈ રહ્યા હતા. જેઓની નજર આ બાળકો પર પડવા પામી હતી અને તેમને બાળકોને પૂછતા બાળકોએ કહ્યું હતું કે સાહેબ, અમે કિચન વેચવા નીકળ્યા હતા, અમને કરફ્યુના ટાઈમની ખબર ન પડી, જેથી અમે અટવાઈ પડ્યા છે. તમે અમને કોઈ વાહનમાં બેસાડી દો, અમે ઊનપાટિયા વિસ્તારમાં ઉતરી તેઓનું ભાડું પણ આપી દેશું. જોકે એએસઆઈ અજયભાઈએ બાળકોને પોતાની જ ગાડી પર બેસાડી તેઓના ઘર સુધી મૂકી આવ્યા હતા. એક તરફ લોકો પોલીસની કામગીરી સામે આક્ષેપો કરે છે, ત્યારે બીજી તરફ Lalget પોલીસ મથકના એએસઆઈ અજયભાઈ જેવા પોલીસ જવાનો ખરેખર માનવતાના દર્શન પણ કરાતા હોય છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.